વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તારીખ 22/1/2025ના રોજ પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ દ્વારા દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025માં ધોરણ 11માં વિષય આંકડાશાસ્ત્ર જે આવેલ છે તેનું પેપર લેવાયેલ છે. મિત્રો, આજે તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે સંપૂર્ણ વિડીયો જોશો તો તમને સંપૂર્ણ ખ્યાલ આવશે અને જો તમે ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. હવે મિત્રો, વધુ સમય ન લેતા આપણે પેપર જોઈશું. આ વિભાગ એ આપેલ છે, તેમાં પ્રશ્ન પહેલો આપેલ છે કે ગાણિતીય આંકડાશાસ્ત્રના સ્થાપક કોણ હતા? તો તેમાં જવાબ આવશે એ કાર્લ પિયર્સન. 2, જર્મન શબ્દ સ્ટેટિસ્ટિક સૌપ્રથમ ઉપયોગ ક્યારે થયો હતો? તો જવાબ આવશે બી 1749માં. 3, નીચેના પૈકી કયો અસતત ચલ છે? તો જવાબ આવશે સી કુટુંબ દીઠ બાળકોની સંખ્યા. 4, કોઈપણ માહિતી માટે નીચેનામાંથી સાચો સંબંધ કયો છે? તો અહીં સાચો સંબંધ છે સી, જે જવાબ આવશે તે સાચો જવાબ છે. 5, અવલોકનો 7 7 7 7 7 માટે પ્રસારનો કોઈપણ માપ શું થાય? તો જવાબ આવશે સી 0. 6, નીચેના પૈકી કયું માપ એકમથી મુક્ત છે? તો જવાબ આવશે ડી એક પણ નહીં. 7, જો માહિતીમાં બહુલક વ્યાખ્યાયિત હોય તો તેની વિષમતાનો વિસ્તાર કેટલો હોય? તો જવાબ આવશે સી -3થી +3. 8, એક આવૃત્તિ વિતરણના બહુલક એ મધ્ય કરતાં 2 વધારે છે. આ આવૃત્તિ વિતરણ કેવા પ્રકારનું છે? તો જવાબ આવશે એ ઋણ વિષમ છે. 9, n + 1 factorial બરાબર 120 હોય તો એનની કિંમત જણાવો. તો જવાબ આવશે બી 4. 10, પ્રાચલ અને આગણક અનુક્રમે કોના લક્ષણ છે? તો જવાબ આવશે એ સમષ્ટિ અને નિદર્શ. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ એ પૂરો થાય છે. હવે વિભાગ બી જોઈશું કે વિભાગ બીમાં કેવા પ્રશ્નો પૂછાય છે. તો અહીં વિભાગ બીના પ્રશ્નો આપેલા છે જે એક એક ગુણમાં પૂછાય છે. તો વિભાગ બી અહીં એક એક ગુણમાં પ્રશ્ન પૂછાય છે. તેમાં 11મો પ્રશ્ન આપેલો છે કે એક ચલ એક્સનો મધ્યક 9 છે તો ચલ વાય બરાબર એક્સ પ્લસ 4નો મધ્યક કેટલો હશે? તો એ વિદ્યાર્થી મિત્રો, અહીં ગણતરી કરશું તો જવાબ આવશે મધ્યક 13 આવશે. 2, વિસ્તારની વ્યાખ્યા આપો. તો અહીં માહિતીના સૌથી નાના અવલોકનોના તફાવતને વિસ્તાર કહે છે. 13, એક આવૃત્તિ વિતરણ એક્સ બાર બરાબર એમ 0 બરાબર 48 છે તો આ વિસ્તારના વિષમતાંક અંગે શું કહી શકાય? તો આનો વિષમતાંક 0 આવશે અને આવૃત્તિ વિતરણ સમમિતતા ધરાવે છે. 14, એન પી 3 બરાબર 210 હોય તો એનની કિંમત જણાવો. તો એ ગણતરી કરીશું તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે એન બરાબર 7. 15, સમષ્ટિ તપાસ એટલે શું?
તો જવાબ આપશે આંકડાશાસ્ત્રના અભ્યાસ હેઠળ આવતા તમામ એકમોની તપાસ એટલે સમષ્ટિ તપાસ કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી આ રીતે પ્રશ્નો પૂછાય છે. હવે વિભાગ સી જોઈશું તો વિભાગ સીમાં અહીં પ્રશ્ન આપેલા છે જે દરેક બે બે ગુણમાં પૂછાય છે. તેમાં 16મો પ્રશ્ન આપેલો છે કે પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતી વચ્ચે બે તફાવત આપો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 1 માહિતીનું એકત્રીકરણ તેમાંથી પૂછાયેલ છે. મિત્રો, અહીં સોલ્યુશન આપીશું તો વિડીયો લાંબો થઈ જશે, માટે અહીં કયો પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી પૂછાયો છે તે તમને જણાવેલ છે, તે તમે તેમાંથી સોલ્યુશન કરી શકો છો. 17મો પ્રશ્ન આપેલ છે કે નીચે જણાવેલ આવૃત્તિ વિતરણના વર્ગોની મધ્ય કિંમત શોધો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર 2 માહિતીનું નિરૂપણ તેમાંથી પૂછાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈશું તો કેવા કેવા પ્રશ્નો પૂછાયા છે. તો અહીં 18મો પ્રશ્ન આપેલો છે. તો 18મો પ્રશ્ન છે કે કોઈપણ એક આવૃત્તિ વિતરણમાં એક્સ બાર પ્લસ એમ 0 બરાબર 82 અને એક્સ બાર બરાબર 44 અને એસ બરાબર 12 હોય તો વિષમતાંક શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 5 આવૃત્તિ વિતરણની વિષમતા તેમાંથી પૂછાયેલ છે. 19, એક આવૃત્તિ વિતરણની વિષમતા એસ એક બરાબર -2.8 છે. જો તેનો બહુલક 48.8 હોય તો મધ્યક શોધો. આ પ્રશ્ન પણ ચેપ્ટર નંબર 5 આવૃત્તિ વિતરણ વિષમતા તેમાંથી પૂછાયેલ છે. 20, વિવિધ નિદર્શન પદ્ધતિના નામ જણાવો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર 7 નિદર્શન પદ્ધતિઓ તેમાંથી પૂછાયેલ છે. 21, એક બહુમાળી મકાનમાં 40 ફ્લેટ છે. એ કાર્યક્રમમાં આ 40 ફ્લેટમાંથી 5 ફ્લેટ પદિક નિદર્શન દ્વારા પસંદ કરવા છે, તો પદિક નિદર્શન કેવી રીતે પસંદ થાય તે સમજાવો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર 7 નિદર્શન પદ્ધતિઓ તેમાંથી પૂછાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ સી જે પૂરો થાય છે. અહીં વિભાગ ડી જોઈશું કે વિભાગ ડીમાં કેવા પ્રશ્નો પૂછાય છે. તો વિભાગ ડી આપેલ છે, તેમાં અહીં નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે અને 3 3 ગુણમાં પૂછાય છે. તેમાં 22મો પ્રશ્ન છે, એક રાજ્યના 4 વર્ષોના આર્થિક વિકાસ દર અનુક્રમે 2%, 2.5%, 4%, 3% છે. યોગ્ય સરેરાશનો ઉપયોગ કરીને સરેરાશ વિકાસનો દર શોધો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર 3 મધ્યવર્તી સ્થિતિના માપ તેમાંથી પૂછાયેલ છે. 23, કૌંસમાં આપેલું છે કે 2x plus 3y અને આખાની 4 ઘાત આપેલી છે, એનું વિસ્તરણ કરવાનું છે. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર 6 ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણ તેમાંથી પૂછાયેલ છે. 24, પિન્ટુ શબ્દના બધા જ અક્ષરને ડિક્શનરી પ્રમાણે ગોઠવતા પિન્ટુ કયા ક્રમે આવશે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 6 ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણ તેમાંથી પૂછાયેલ છે. 25, 12 કદની સમષ્ટિમાંથી 3 કદના શક્ય બધા જ પદિક નિદર્શ મેળવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 7 નિદર્શન પદ્ધતિઓ તેમાંથી પૂછાયેલ છે. 26, 2, 3, 5, 8, 9 એ બધા જ અંકનો ઉપયોગ કરી 50,000 કરતાં મોટી કેટલી સંખ્યા બનાવી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 6 ક્રમચય, સંચય અને વિસ્તરણ તેમાંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ ડી પૂરો થાય છે. હવે વિભાગ ઈ જોઈશું કે વિભાગ ઈમાં કેવા પ્રશ્નો પૂછાયા છે. તો એ વિભાગ ઈમાં આ પ્રશ્ન આપેલા છે જે 4 4 ગુણમાં પૂછાય છે. તેમાં 27મો પ્રશ્ન છે કે નીચે આપેલ માહિતી પરથી કાર્લા પિયર્સની પદ્ધતિની વિષમતાંક શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 5 આવૃત્તિ વિતરણની વિષમતા તેમાંથી પૂછાયેલ છે. મિત્રો, એ લોંગ પ્રશ્નો છે જે તમે બુકમાંથી જોઈ અને તૈયાર કરી શકો છો અને કયા ચેપ્ટરમાંથી પૂછાય છે તે તમને અહીં જણાવેલ છે. 28મો પ્રશ્ન આપેલ છે કે 52 પત્તાની જોડકમાંથી બે પત્તા યાદૃચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો પહેલું, બે પત્તા લાલના કેટલી રીતે પસંદ કરી શકાય? બે, એક પત્તું રાજાનું અને એક પત્તું રાણીનું કેટલી રીતે પસંદ કરી શકાય? તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર 6માંથી પૂછાયેલ છે. 29, નીચેનામાંથી કઈ સમષ્ટિ સંમિતતાની વધુ નજીક છે? આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર 5 આવૃત્તિ વિતરણની વિષમતા તેમાંથી પૂછાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ પૂરો થાય છે. હવે વિભાગ એફ જોઈશું કે વિભાગ એફમાં કેવા પ્રશ્નો પૂછાય છે. તો વિભાગ એફ તો એ 5 5 ગુણમાં પ્રશ્ન પૂછાય છે. તેમાં એ 30મો જે ટેબલ આપેલું છે અને તેનો બાઉલીની પદ્ધતિએ વિષમતાંક શોધવાનો છે. તો આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર 5માંથી પૂછાયેલ છે. 31, અહીં કાર્લા પિયર્સની પદ્ધતિનો ઉપયોગ કરીને વિષમતાંક શોધવાનો છે. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર 5માંથી પૂછાયેલ છે. 32, પ્રથમ 5 પ્રાકૃતિક સંખ્યાઓનો ઉપયોગ કરી અને અહીં 3 જે સંખ્યાઓ આપેલી છે તેની ગણતરી કરવાની છે. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર 6માંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે પેપર છે આંકડાશાસ્ત્રનું તેનું સંપૂર્ણ સોલ્યુશન અહીં પૂરું થાય છે. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ધોરણ 11ના બીજા વિષયના પેપર સોલ્યુશન અહીં ચેનલમાં મૂકેલા છે તે તમે જોઈ શકો છો. Thank you.